આજના મોટા સમાચાર. ભાજપના નેતા હિતેન્દ્ર પટેલે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાના ખેડૂતોને લગતા નિવેદન પર આકરો પ્રહાર કર્યો છે. પટેલે સ્પષ્ટ કરી કે ખેડૂતોને સહાય ચૂકવવાની શરૂઆત થઈ ચૂકી છે અને વિપક્ષી નેતાઓ માત્ર પોતાની દુકાન ચલાવવા જૂઠા નિવેદનો કરી રહ્યા છે. તેમણે ભૂતકાળના ઉદાહરણો ટાંકીને જણાવ્યું કે સરકારે અગાઉ પણ ખેડૂતોને આર્થિક મદદ કરી છે. ખાસ કરીને તાઉતે વાવાઝોડા સમયે સરકારે ખેડૂતોને એક લાખ સુધીની સહાય ચૂકવી હતી, જે સરકારની ખેડૂતલક્ષી નીતિ દર્શાવે છે. આ આંકડાઓ સાથે હિતેન્દ્ર પટેલે વિપક્ષના આક્ષેપો પાયાવિહોણા ગણાવ્યા હતા. ઝીરો ટકા વ્યાજ અને દિવસે વીજળી. હિતેન્દ્ર પટેલે ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલી અન્ય લાભો પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે જણાવ્યું કે રાજ્યમાં ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે ધિરાણ આપવામાં આવે છે, જે ખેડૂતોને આર્થિક બોજમાંથી રાહત આપે છે અને તેમની ખેતી માટે મૂડી પૂરી પાડે છે. આ ઉપરાંત તેમણે વીજળીની સમસ્યાને લઈને ઉઠતા સવાલોનો જવાબ આપતા કહ્યું કે ગુજરાતમાં ખેડૂતોની ખેતી માટે દિવસે વીજળી પૂરી પાડવામાં આવે છે, જેનાથી રાત્રિના ઉજાગરા અને અસલામતી દૂર થાય છે. આ બંને સુવિધાઓ ખેતીને વધુ સરળ અને નફાકારક બનાવવામાં મદદરૂપ થાય છે. ડ્રીપ ઇરિગેશનમાં નેવું ટકા સબસિડી. ખેતીની આધુનિક પદ્ધતિઓ પર ભાર મૂકતા ભાજપના નેતા હિતેન્દ્ર પટેલે ડ્રીપ ઇરિગેશન યોજનાનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર ડ્રીપ ઇરિગેશનમાં નેવું ટકા સબસિડી આપે છે. આ ઊંચી સબસિડીનો હેતુ પાણીનો બચાવ કરીને ખેત ઉત્પાદન વધારવાનો છે. આ યોજના સૂચવે છે કે સરકાર માત્ર તાત્કાલિક સહાય જ નહીં, પરંતુ ભવિષ્યની ખેતીને ધ્યાનમાં રાખીને લાંબા ગાળાના પ્રોત્સાહનો પણ આપી રહી છે. અંતમાં પટેલે ફરી એકવાર ઇટાલિયાને આડે હાથ લેતા કહ્યું કે વિપક્ષના નેતાઓ માત્ર રાજકીય લાભ માટે જૂઠા નિવેદનો કરી ખેડૂતોને ગેરમાર્ગે દોરી રહ્યા છે.